શ્રી Kadvibai વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિજ્ઞાન વિષયમાં પ્રકરણ તેર વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરોનો બીજો તાસ શરૂ કરીશું. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ તાસમાં આપણે ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ વિશે જોઈ ગયા. ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓની આકૃતિ અહીંયા દર્શાવી છે. આપણે ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ પણ જોઈ ગયા. તમારે આ લાક્ષણિકતાઓ યાદ રાખવાની છે. પહેલી લાક્ષણિકતા કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ચુંબકના ઉત્તર ધ્રુવ પાસેથી નીકળીને દક્ષિણ ધ્રુવ પાસે પહોંચે છે. ચુંબકની અંદર આ રેખાઓ દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ તરફ જાય છે. આમ તે બંધ ગાળાઓ રચે છે. જે વિસ્તારમાં ક્ષેત્ર રેખાઓ એકબીજાની નજીક નજીક હોય ત્યાં ચુંબકીય ક્ષેત્ર પ્રબળ અને ક્ષેત્ર રેખાઓ એકબીજાથી દૂર આવેલી હોય ત્યાં ચુંબકીય ક્ષેત્ર નબળું હોય છે. ચુંબકના ધ્રુવો પાસે ક્ષેત્ર રેખાઓ એકબીજાથી નજીકના અંતરે છે, આથી ત્યાં ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય છે. ચુંબકીય ક્ષેત્ર સદિશ રાશિ છે, તેને મૂલ્ય અને દિશા બંને છે. ચુંબકીય ક્ષેત્રના કોઈ બિંદુએ દોરેલો સ્પર્શક એટલે કે તે બિંદુએ મૂકેલ ચુંબકીય સોયની દિશા તે બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવે છે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજીને છેદતી નથી. આ ચાર વસ્તુ આપણે યાદ રાખવાની છે. આજે આપણે આગળ અભ્યાસ કરીશું. વિદ્યુત પ્રવાહ ધારિત તાર વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ ગયા કે કોઈ ધાતુના સુવાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ પોતાની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. આ ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ હશે? તો આ જાણવા માટે આજે આપણે એક પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિ કરવા માટે આપણે કેટલાક સાધનો લઈએ, જેમ કે તાંબાનો એક લાંબો સુરેખ તાર, એક પોઈન્ટ પાંચ વોલ્ટના બે કે ત્રણ વિદ્યુત કોષ અને એક પ્લગ કળ. આ બધાને અહીંયા દર્શાવ્યા પ્રમાણે શ્રેણીમાં જોડો. સુરેખ તારને હોકાયંત્રની સોયની ઉપર અને તેને સમાંતર રૂપે રહે તે રીતે ગોઠવો. હોકાયંત્રની સોય પરથી તમે દિશાઓ નક્કી કરી લ્યો, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. હવે પ્લગમાં કળ મૂકીને પ્રવાહ પસાર કરો અને સોયના ઉત્તર ધ્રુવના કોણાવર્તનની દિશાનું અવલોકન કરો. જુઓ, અહીંયા વિદ્યુત પ્રવાહની દિશા ઉત્તરથી દક્ષિણ તરફની છે, તો હોકાયંત્રની સોયનો ઉત્તર ધ્રુવ પૂર્વ દિશામાં આવર્તન કરે છે. તે જ રીતે હવે પરિપથમાં સેલનું જોડાણ બદલી નાખો. ધન અને ઋણ છેડા આપણે ગોઠવી દઈએ, ફરીથી પ્રવાહ પસાર કરીએ એટલે તાંબાના તારમાંથી વહેતા વિદ્યુત પ્રવાહની દિશા બદલાઈ જશે, એટલે કે દક્ષિણથી ઉત્તર તરફની થશે. આ વખતે સોયના કોણાવર્તનની દિશા તમે જુઓ, સોયનું કોણાવર્તન પહેલાં કરતાં વિરુદ્ધ દિશામાં એટલે કે પશ્ચિમ તરફ થાય છે. એનો અર્થ એમ કે વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવતા વિદ્યુત પ્રવાહ દ્વારા ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા પણ ઉલટાય છે. વિદ્યાર્થી મિત્રો, સુરેખ વાહકમાંથી વહેતા પ્રવાહ વડે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની આપણે વાત કરીએ તો સુરેખ વાહકમાંથી વહેતા વિદ્યુત પ્રવાહથી જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે તેની ભાત શાના પર આધાર રાખે છે, કેવી રીતે નક્કી થાય છે, આ બધું સમજવા માટે આપણે એક પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિ કરવા માટે કેટલાક સાધનોની જરૂર પડશે, જેમ કે બાર વોલ્ટની એક બેટરી, ચલ અવરોધ જેને આપણે રિયોસ્ટેટ કહીએ છીએ, એમીટર ઝીરોથી પાંચ એમ્પિયરનું, પ્લગ કળ એટલે કે સ્વિચ, જોડાણ માટેના તાર અને જાડો લાંબો તાંબાનો સુરેખ તાર. હવે એક લંબચોરસ પૂંઠાની મધ્યમાં તેના સમતલને લંબ રૂપે રહે તેમ જાડા તારને દાખલ કરો. ખાસ ધ્યાન રાખો, પૂઠું જડિત હોય એટલે કે ફિક્સ હોય, ઉપર કે નીચે સરકતું ન હોય. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તાંબાના તારને બિંદુ એક્સ અને વાયની વચ્ચે ઊભો રહે, ઉર્ધ્વ દિશામાં રહે તે રીતે બેટરી, પ્લગ કળ, એમીટર અને રિયોસ્ટેટ સાથે શ્રેણીમાં જોડો. થોડો લોખંડનો ભૂકો પૂંઠા પર એક સરખો ભભરાવો. હવે રિયોસ્ટેટના ચલને સ્થિર કરો અને એમીટરમાંથી વહેતા પ્રવાહની નોંધ કરો. તમે જુઓ કે કળ ખુલ્લી છે એટલે એમીટર શૂન્ય અંક દર્શાવે છે. એનો અર્થ એમ કે એમીટરમાંથી કોઈ પ્રવાહ વહેતો નથી. આ વખતે તાંબાના તારમાંથી પણ કોઈ જ પ્રવાહ વહેતો હશે નહીં. હવે સ્વિચ ચાલુ કરો એટલે પ્રવાહ વહેશે.
પૂંઠાને હળવેકથી થોડા ટકોરા મારો અને લોખંડના ભૂકાની ડિઝાઇન તમે જુઓ. પૂંઠાને ટકોરા મારીએ તો લોખંડનો ભૂકો છે એ તાંબાના તારની આજુબાજુ સમકેન્દ્રીય વર્તુળાકાર ભાત રચે છે, વર્તુળાકાર ગોઠવાઈ જાય છે. તમે જુઓ, આ સમકેન્દ્રીય વર્તુળો છે એ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દર્શાવે છે. હવે અહીંયા જે ક્ષેત્ર રેખાઓ છે એમાં ચુંબકીય ક્ષેત્રની દિશા શોધવી હોય તો આપણે શું કરીશું? તો આપણને ખબર છે, હોકાયંત્રની મદદથી ચુંબકીય ક્ષેત્રની દિશા આપણે શોધી શકીએ છીએ. વર્તુળના કોઈ બિંદુ, ધારો કે અહીંયા આપણને જે આકૃતિ આપી છે એમાં બિંદુ પી લઈએ આપણે, તો બિંદુ પી પાસે હોકાયંત્ર ગોઠવો અને સોયનું અવલોકન કરો. હોકાયંત્રની સોયનો ઉત્તર ધ્રુવ સુરેખ તારમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ વડે પી બિંદુ પાસે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવે છે. આ દિશાને તીર વડે દર્શાવો અને યાદ રાખો. શું સુરેખ તારમાંથી વહેતા વિદ્યુત પ્રવાહની દિશા આપણે બદલાવીએ તો ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા બદલાય? ચાલો, આ સમજવા માટે આ પ્રવૃત્તિનું ફરીથી પુનરાવર્તન કરીએ કે પહેલાં જે સાધનો જોડ્યા હતા એમાં બેટરીનું જોડાણ ઉલટાવી નાખો, પ્લસ માઇનસ છેડો બદલાવી નાખો એટલે વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાઈ જશે. ફરીથી લોખંડનો ભૂકો ભભરાવો, પ્રવાહ પસાર કરો અને આ જે સુરેખ તાર છે તેની આસપાસ વર્તુળાકાર ભાત બનાવો. હવે આ જે વર્તુળો છે તેના કોઈ એક બિંદુ આર પાસે હોકાયંત્ર ગોઠવો અને સોયનું અવલોકન કરો. ચુંબકીય સોય વડે જે દિશા દર્શાવવામાં અહીંયા આવી, તીરની દિશા એ તારમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવે છે. અહીંયા જુઓ, દિશા ઉલટાઈ ગઈ, બરાબર? પ્રવાહની દિશા બદલાઈ ગઈ તો ચુંબકીય ક્ષેત્રની દિશા પણ ઉલટાઈ ગઈ. આમ સુરેખ તાંબાના તારમાંથી વહેતા વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવતા ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા પણ ઉલટાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે જાતે પણ આવી પ્રવૃત્તિ કરી શકો. જો તાંબાના તારમાંથી વહેતા વિદ્યુત પ્રવાહના મૂલ્યમાં ફેરફાર કરવામાં આવે તો શું થશે? આ જોવા માટે આપણે આ જ સાધનોમાં પ્રવાહના મૂલ્યમાં ફેરફાર કરીએ.
અહીંયા આપણને જે સાધનો આપ્યા છે એમાં રિયોસ્ટેટને ફેરવીને તમે વિદ્યુત પ્રવાહ વધઘટ કરી શકો. જો પ્રવાહ વધારીએ તો કોણાવર્તન વધે, જે દર્શાવે છે કે તારમાંથી વહેતા વિદ્યુત પ્રવાહના મૂલ્યમાં વધારો કરવામાં આવે તો આપેલ બિંદુ પાસે ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રના માનમાં, એટલે કે મૂલ્યમાં પણ વધારો થાય છે. જો તાંબાના તારમાંથી વહેતો પ્રવાહ તેનો તે જ હોય, પણ હોકાયંત્રને આપણે તાંબાના તારથી દૂર લઈ જઈએ તો હોકાયંત્રની સોયના કોણાવર્તનમાં શું ફેર પડશે? ચાલો આપણે અહીંયા સમજીએ. હોકાયંત્રને આપણે તાંબાના તારથી દૂર ક્યુ બિંદુ પાસે લઈ જઈએ. જો અહીંયા દૂર મૂક્યું તો શું જોવા મળશે? સોયનું કોણાવર્તન ઘટે છે. એનો અર્થ એમ કે કોઈ વાહકમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ વડે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર વાહકથી દૂર જતા ઘટે છે. જો અહીંયા આકૃતિ આપી છે. જેમ જેમ વિદ્યુત પ્રવાહ ધારિત સુરેખ તારથી દૂર જઈએ તેમ તેમ તેની આજુબાજુ ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રને દર્શાવતા સમકેન્દ્રીય વર્તુળો મોટા ને મોટા થતા જાય છે. વિદ્યાર્થી મિત્રો, આ વર્તુળોની દિશા જાણવા માટે જમણા હાથના અંગૂઠાનો નિયમ વપરાય છે. કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત વાહક સાથે સંકળાયેલા ચુંબકીય ક્ષેત્રની દિશા નક્કી કરવા માટેનો આ એક સરળ રસ્તો છે, જમણા હાથના અંગૂઠાનો નિયમ. તમે કલ્પના કરો કે તમે તમારા જમણા હાથમાં વિદ્યુત પ્રવાહ ધારિત વાહકને એવી રીતે પકડો છો કે જેથી અંગૂઠો વિદ્યુત પ્રવાહની દિશાનું સૂચન કરે છે. તો તમારી આંગળીઓ છે એ વાહકની આસપાસ ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની ક્ષેત્રરેખાઓની દિશામાં વીંટળાય છે, જેને જમણા હાથના અંગૂઠાનો નિયમ કહે છે. જમણા હાથના અંગૂઠાના નિયમને મેક્સવેલનો કોર્ક સ્ક્રૂનો નિયમ પણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યુત પ્રવાહ ધારિત સુરેખ તારની આસપાસ ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની ક્ષેત્રરેખાઓ અને તેની લાક્ષણિકતાઓ શીખી ગયા. ફરીથી આપણે એનું રિવિઝન કરી લઈએ કે આ રીતે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ, એમાં પહેલું, વાહક તારમાં વહેતા પ્રવાહને લીધે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર વાહક તારમાંથી વહેતા વિદ્યુત પ્રવાહના સમપ્રમાણમાં હોય છે. જો પ્રવાહ વધે તો ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય પણ વધે. બીજું, ચુંબકીય ક્ષેત્રની ક્ષેત્રરેખાઓ વાહક તારની આસપાસ વિદ્યુત પ્રવાહની દિશાને લંબ એવા સમતલમાં વર્તુળ આકારે ગોઠવાયેલી હોય છે. અને ત્રીજું, વાહક તારથી દૂર જતા ચુંબકીય ક્ષેત્ર અંતરના વ્યસ્ત પ્રમાણમાં ઘટતું જાય છે. જેમ દૂર જઈએ તેમ ચુંબકીય ક્ષેત્ર ઘટતું જાય, એટલે કે ઓછું થતું જાય છે. અને આ ચુંબકીય ક્ષેત્રની ક્ષેત્ર રેખાઓની દિશા જાણવા માટે આપણે જમણા હાથના અંગૂઠાનો નિયમ ભણી ગયા કે વિદ્યુત પ્રવાહધારિત તારને જમણા હાથમાં એવી રીતે પકડો કે જેથી અંગૂઠો વિદ્યુત પ્રવાહની દિશામાં રહે અને આંગળીઓ તાર પર વીંટળાય. આ સ્થિતિમાં આંગળીઓ તાર પર જે રીતે વીંટાય છે તે રીતે વર્તુળાકાર બંધ ગાળાઓ રચતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ હોય છે. વિદ્યાર્થી મિત્રો, આજનું હોમવર્ક જમણા હાથના અંગૂઠાનો નિયમ લખો અને બીજું, વિદ્યુત પ્રવાહધારિત સુરેખ તારની આસપાસ રચાતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ જણાવો. વિદ્યાર્થી મિત્રો, તમારી ટેક્સ્ટમાં પેજ નંબર બસો પચીસ, બસો છવ્વીસ અને બસો સત્યાવીસ પર આ બધી વસ્તુઓ આપેલી છે. ટેક્સ્ટ ખોલીને ધ્યાનથી વાંચજો અને આ પ્રશ્નના જવાબ તમારી પાકી નોટમાં લખજો. Thank you.